મેનેજમેન્ટ વીકની ઉજવણીના ભાગરૂપે અમદાવાદમાં AMA ખાતે ડોક્ટર ભરત પટેલ લિખિત પુસ્તક 'સર્ચિંગ હેપીનેસ'નું વિમોચન કરવામાં આવ્યું હતું. પુસ્તકના લેખક ડોક્ટર ભરત પટેલે પોતાના પુસ્તકના વિમોચન પ્રસંગે માનવીય અનુભવોની એક સફર વર્ણવી હતી. સ્થાનિક મેનેજમેન્ટ એસોસિએશનનું ફેડરેશન AIMA દર વર્ષે 21 ફેબ્રુઆરીએ ફાઉન્ડેશન ડેની ઉજવણી કરે છે, જેને ભારતમાં નેશનલ મેનેજમેન્ટ ડે જાહેર કરાયો છે. આ નિમિત્તે એએમએમાં મેનેજમેન્ટ વીકની ઉજવણી કરવામાં આવી રહી છે.
આ પ્રોગ્રામ સર્ચિંગ હેપીનેસ, જે ભરતભાઈ પટેલ, જે પીએચડી છે અને ન્યૂજર્સીમાં છેલ્લા 40 વર્ષથી એમણે ઘણી ઓર્ગેનાઇઝેશનમાં કામ કરેલું છે, એમણે આ લખેલું છે. એમનું ત્રીજું પુસ્તક છે. આ પ્રોગ્રામ એક બહુ જ મોટું મેનેજમેન્ટ ફિલોસોફી છે અને પર્સનલ ફિલોસોફીના બેઝિસ પર છે. આ book I think we must recommend to everybody. Bharatbhai has touched upon mind, knowledge, happiness and જે reasons why a person is unhappy. એમણે કોન્સન્ટ્રેશન, મેડિટેશનનો બી એક આસ્પેક્ટ લીધો છે. એમણે એ બી કહ્યું છે કે કેવી રીતે આપણા જીવનમાં એંગર કે ગ્રીડ કે એના બેઝિસ પર એક ડિલ્યુઝન થાય, ડિલ્યુઝનથી મેમરી લોસ થાય, મેમરી લોસથી આપણે પેરિશ થઈ જઈએ. એટલે there is a very intense philosophy which he has given in a very simple language. એટલે બધી સરસ સરળ ભાષામાં એમણે આ પુસ્તક લખ્યું છે.